રામ રામ ડાયરાને, welcome to દેશી માલધારી બ્લોગ ને કેમ હો ફેમિલી? I hope બધા મજામાં મજામાં જઈશો ભાઈ. અને તમારા ભાઈનો વારો આવી ગયો વાઘમાં, કેમ કે આજે પૂનમ ને બાપા ગયા દ્વારકા, એટલે મારા ભાઈને વાઘમાં જવાનું છે. બધા લંગડા પાંગડા આવી જાય એટલે પછી જવા દે. અને ભાઈ આજ મોડું થઈ ગયું નેક્સ્ટ લેવલ, કેમ કે દહ આયા ને વગાડી દીધા. અને ચરો લેવા ગયો તો ત્યાં જરાક દાંતણે હબાનું કહીને લગાડી દીધું હે, કેમ કે ભાઈ મોડું થતું હોય ને ત્યાં આવી જ લપું થાય. તેથી લગાડ્યું હતું ને એવી રીતના પાછું હજી બેહાડી દીધું. વેલા વેલા વાળા એક તો વેલા કાપવામાં એ એક બહુ લપ. લીમડાની ડાયર પકડીને મેં કીધું વેલો કાપ નાખું, વેલો તૂટી ગયો ને સીધું દાંતણું મારા હાથમાં બેસી ગયું, આંગળી ચેકો પાડી દીધો ભાઈ. એવું બધું હૈલા રાખે ને આજ જોવાનું છે આપણે અમે કાંઠે જવાનું છે ને કેવો દિવસ જાય છે આપણો. તો ચાલો કન્ટિન્યુ. અત્યારે મારે અને પાલ બાપાને બેને એને સેમ ટાઈમ છે ઘરેથી નીકળવાનો અને આમ ભેગું થવાનું. કાં હું ચરો લેવા ગયો ને ત્યાં ભેગા થઈ જાય અને કાં બકરા લઈને જતો હોય ને ત્યાં ખબર એવું ના કનભાઈનો.
કામ બન્યું ને બાપો
હા, બુદ્ધાલાલ વાળો
બાપુ દલાલ નથી આ જારે પપુડી વાર લાકડી જમણી
તો
जनता माफ नहीं करेगी।
પપુડી વાળી નથી, આ ઓલી હે કુંડલિયા, કુંડલિયાર ચાપડા વાળી,
હા તું વયો જા ને
ચાપડા વાળી
આપી દે ઠાકોરમાં.
કુંડલિયારી હે ભાઈ, ચાપડા વાળી મારા લાકડી. અમાર પાલિયા બાપા માનતા નથી કુંડલિયાર ચાપડા વગરની.
સારું કઈ
ચાપડા વાળી હે એટલે જ કહું ચાપડા વાળી.
હવે એક લાખ બાબા
એક લત ભેગો કાયમી આવી રીતના કોઈને ભાઈ હેરાન ન કરે, એટલે એ વાતે સાચી છે. પાલ બાપાને એક છે ને જરાક ખેંચી લઉં કઈએ કઈએ કે વાઘ આપણું આમ જઈ અને આલીકોર એનું બીડ છે, એની એમાં જવાનું થાય ને એમ કહીને કે એમાં જવું છે, એટલે હા ફૂલ ભડકો. અને એક ખાલી એટલું કહી દે, બરાડી બંદૂક, બરાડી બંદૂકનું નામ પડે ને બહાર બોલીએ. અચાનક હજી થોડોક તડકો હોય ને બાકી ગામમાં હોય ને ભાઈ ખારા કર્યો ને, ઓહો ગામમાં બધે એમ કે ને બારાડી બંદૂક આવે તો આ તો ધુઓ ફૂવો થઈ ગયો. ઈ આમાં પાલિયા દાદાનું અલગ જ કેરેક્ટર છે હાવનું, કોઈને કરવા દે નહીં. આ ખાખરા વાળું કેવું મહિન્દ્રા વાળું બીડ રહ્યું ને આમાં. અહીંયા એક ફેરે કિશનને એ આ મોવેડો કાપવા આવ્યા હતા, મોવેડો હતો ને કાપી નાખ્યો હે, કપવી નાખ્યો હે. કાયદેસર એક બીજો માસિયાર ભેગો હતો ને એને મેકીને કિશન ભાઈ ગયો હતો, એવો વાહે થાય છે. તે પેલા તો ઝીંકા બહુ બીતા હતા. એવું બધું છે ભાઈ. આપણે આખો દી કાઢવાનો છે ને, હજી તમને હું અહીંયા એની હિસ્ટ્રી સંભળાવ્યા રાખીશ તો પછી ક્યાંથી ભેગું? તમે બધા બ્લોગમાં જોડાઈ રહ્યો. ભાઈ વાઘ આવી રીતના આમ કંઈક ચરે છે, ચેક કરો બધું.
તમારો ભાઈ અત્યારે અહીંયા છાંયે લીમડા બાવળા હો જી બી હોય એના સાંયે આવી રીતના આરામથી બેઠો હો ભાઈ. અને વાત નહીં માનો ફેમિલી, આજ નીંદર અટાણે અહીંયા એસી જેવો પવન કે તો એસી જેવો પવન આવે છે, નીંદર આવે ભાઈ નેક્સ્ટ લેવલ. કેમ કે કાલે આપણે ગયા હતા ને હુડો રમવા, એના પર બે વાગે આવ્યા હતા અને અઢી વાગે તમારો ભાઈ હું તો કેમ કે આપણે વિડીયો એડિટ કરવાનું ત્યાં ચાલુ કરી દીધું, કેમ કે નીંદર આવે નહીં. પછી અઢી વાગી ગયા હતા, પછી સુઈ ગયો. સવારે વહેલો છ વાગે ઉઠાડ્યો ને પછી ત્યાં એમને હો. એટલે અટાણે સહેજ આખું એવું લાગે કે આમ નીંદર ઘેરાય. તમને નહીં દેખાતું હોય કેમેરામાં ક્લિયરિટીમાં, પણ મને એવું લાગે અહીંથી કે આમ નીંદર આવી ગયા એવું બધું છે. તો તમે બધી વીડિયો જોઈ લેજો. બાકી આપણે ભગરિયું જો ને ગાડેડા ને બધા અમને માઇલેજ જાય છે ગાંડા કેલા બધે મોટા આગળ વયા ગયા, અડધા જ છે અહીંયા ભાઈ. તમને આમાં દૂર દૂર સુધી ક્યાંય એક બંદો જોવા નહીં જડે. અને ફેમિલી અહીંયા હે ને બધે મકાન રહે ને એ બધા ખાણવાળાના, હા, એનો ગાર કાઢેલો પડ્યો હે. અને ભાઈ એના મકાન ચેક કરો ભાઈ, અહીંયા તાળા માર્યા હે. ઇધર કેમેરા હોતા હે જેમાં આપને જોવે હે. હાય, મેં Mayur Bharawad, સબસ્ક્રાઇબ ઘર પે આના મત કેવું પડે ન કરી. હું તમને દેખાડતો હતો ખાલી આ રૂમ ચેક કરો ભાઈ. ફેમિલી આ બધું એમને મેકીને વયા ગયા. હા, આમાં એને સરખું આવતું નથી, બાકી અંદર બનાવ્યું ભાઈ નેક્સ્ટ લેવલ. જો મારો ફોન આની અંદર નહીં પડી શકે, કેમ કે અહીંયા જ છે ભાઈ ટેબલ, જ્યાં મારો હાથ આસાનીથી પૂગી જાય. ચેક કરો રૂમ બનાવ્યો ભાઈ નેક્સ્ટ લેવલ. આવી કોઈ તો હું હોય મને નથી ખબર. ચેક કરો ભાઈ લોક, એક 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 સેકન્ડ ભાઈ માથે લાગ્યું. વાવ, બે બે પંખા અને વાંકણે હે ને ધુવાણા નીકળી ગયા, બોર્ડને કંઈક બરી ગયું. બારીઓ કોને ખોલી હોય ને એ તો નથી ખબર. અને ખાટલાની ચેક કરો ભાઈ, એમને મેકીને ગયા હે ને એમને પડ્યું બધું. આવું તો ભાઈ આપણે હે ને આ ખાલી વીડ આમ કેવું જંગલ ખા આમ જંગલ વિસ્તારમાં આવું બનાવ્યું. એના ફેમિલી એના ઘરે કેવું હોય છે ચેક કરો. આપણું વાઘ ક્યાં પૂગ્યું. આપણે ભાઈ આટલો ખર્ચો છે ને ઘરે ઘરે ન કરી આટલો અમે તો નથી કર્યો. દિવાલમાં ક્યાં લગર લાગ્યું ચોંટાડી દીધી. એવો કરવો જોઈએ હવે ખર્ચો, આ જોતા તો એમ થાય છે. કોકના બંગલા જઈને આપણે કુબા ન બહાર નાખે, મારી સલાહ યાદ રાખજો. અને આપણું વાઘ જોઈ લ્યો, કેળો પકડી લીધું છે. આપણે જવું જોઈએ ને, નગર એ કેમડા જાય ને કંઈ નક્કી ન કહેવાય. અને થોડાક બાવા આમાં ચોંટી ગયા એવું લાગે છે, ઓલા બારીમાં ચોંટ્યા હતા ને.
તો એસા હે સબ કુછ હમારે યહાં. ઓલી ખાઈને ઓલા મકાન રહ્યા ને એમાં એવું હતું ભાઈ. હજી આલીકોની આ ઓડિયો તમને દેખાડી નથી, કેમ કે એમાં બધે તાળા માર્યા અને આ બારીઓ કેમ કરતા કેને ખોલ નાખ્યું ખબર નથી. અહીંથી ભાઈ હે ને ઓલા મકાન રહ્યા ને ત્યાંથી સાચું કેમ ભાઈ કેટલા ખાટલા હતા, નહીં હોય ને તો પંદરક ખાટલા હતા. કેમ કે બધે જે કામ કરતા હોય ને મજૂર એના હાટું હુવાના ને એના હતા ને, પણ ચોરી થઈ ગયા, ખબર જ નહીં ક્યાં ગયા બધે. ત્યાં તો તાળાય તોડી નાખ્યા. ત્યાં અટાણ અમે હે ને ચોમાસું હું ગયું ને માથે આલીકો રહી ગયા હોય ને એટલે બકરા પૂરીને રાત રહી નાખી. બીજું તો શું કરતા, પણ રહ્યા નતા એક વાર, પણ એમ મજબૂરી એમ વિચારી લીધું તો અગાઉ જો રહી જાય ને તો અહીંયા ભાગી આવવાનું. અને એક ફેર ધમભાઈ રહી ગયા હતા. ચેક કરો બાકી ખાયણું આ બધે આમાં રહેવા વાળા કેવો કામ કરવા વાળા હોય ને અહીંયા રહેવાનું ને અહીંયા કામ કરવાનું એવું બધું હોય ને એના માટે હતું સુવિધા. કેમેરા હતા ભાઈ બે ચાર કેમેરા કોક કાઢીને વયા ગયા. બે કેમેરા અહીંયા ખાણ છે ને આલીકોર એમાં હતા, અહીંયાથી કોક કાઢી ગયું. હું તમને દેખાડું ત્યાં પર હું એ જ નહીં દેખાડું. કેમેરા બે હતા એ કાઢી ગયું. માણસને હું રૂહી જાય એવું બધું છે. અને આપણે વાઘને વારવાનું છે ને તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. કેમ કે હવે છે ને તરસ લાગી છે ને, સવારનું મેં પાણી નથી પીધું. જ્યારને આપણે લપ કરી લીધી ને પાલી આપવાની, પછી હમણાં આવતા રહ્યા હતા ને ત્રણ એમ સાડા ત્રણ થયા છે અત્યારે ફેમિલી. એટલે હવે મારો વાક નથી, પાણી બાણી પીને પછી તમને મળું. એટલે બધા બકરા છે ને ટાટા પર બેસી ગયા છે અને આપણું એક બકરું વ્યાય છે. ક્યાં છે ને હજી પણ રાયડું નાખે એટલે એવી શંકા ગઈ છે, સો ટકા નહીં હોય સો ટકા વ્યાય જ છે બકરી. ક્યાં હે અહીંયા બેઠી એ બકરી વ્યાય છે, એસા લગ રહી હે મેરે કો. હમ એવું હે ભાઈ. અને આ બધા બેસી ગયા એમ કે એને ખબર છે ને કે પછી આ ધાર ચડવાની અને બેહવા દેવા છે અને બેસે તો નહીં, એ હાલતા થઈ ગયા. એને એમ કે વાહ રાખવા આવ્યો અને આ બાપ અહીંયા છે. તો ચાલો મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. ઘરે ફોન કરી બકરું બકરું લઈ જાઓ. ભાઈ ચેક કરો, ડાયરે ડાયરે સીતાફળ જોવા મળી જાય. અને ભાઈ અમારે એક હરખાઈ આજે અહીં પાકશે ને એ અમારે જ ખાવાના છે. ચેક કરો ભાઈ, નહીં ખર્ચો નહીં કરવાનો, એમને એમ લઈ લેવાના. અને એક બ્લોગમાં તમને દેખાડ્યો જ મેં, એમાં મેં ખાધા હતા. યે અમારે ગાંડા અને આવી એક નથી ભાઈ સીતાફળી અહીંયા, હજી અંદરની સાઈડે ઊભી છે, એક નથી. આમનું છે ને આ વંડીને લાઈને લાઈને જાય ને એમાં બધે સીતાફળી આવે. એક હજી આગળ છે, આ જરાક ડૂહો વટીને એટલે એક ન્યા આવશે, એક એનથી આગળ આવશે, અને એક બે આ ગોલાઈમાં છે, બે હતી ત્યાં તો ગોલાઈમાં બે સીતાફળી હતી. અને એક તો ભાઈ અહીંયા આપણી સામે જ આવી ગઈ, ચેક કરો, અંદરની સાઈડ જ છે. આમાં હજી ચકલાવ ખાધા હોય ને એ મળી જાય ને તો આપણે લઈને ખાઈ લેવાનું. બાકી હજી પાકે છે એ એક ધ્યાન રાખવાનું, ચકલાવ ખાધેલો ને લઈ લેવાનું, ઉપાડીને ઝાપટી જવાનું ડાયરેક્ટ. તો ચાલો કન્ટિન્યુ, તો હમણાં આગળ દેખાડીશું આવશે ને તો. ચેક કરો ફેમિલી, હે ને આમાં હજી માથે લગન છે ક્યાંય ને ક્યાંય સીતાફળ જ છે નકર જેટલા હોય ને આમાં લઈ જાઓ ને ઓલા જે આખું આમ પીડા જેવા થઈ ગયા ને, આને શું ખાવું તારે ન જવાય પૂરા અંદર. તમને દેખાડું ભાઈ, હવે આખું આવી ગયું ને એવા લઈ લઈને એને રાખી દઈને બાજરામાં એટલે એ પાકી જાય. એવી રીતના કરી શકી, પણ આપણે ટાઈમ લઈને ઘર હાટું લેવા આવવું હોય છે ને ત્યાં આવશે આવશે તો આવશે એવું બધું. બાકી આમાં ટાઈમ તો મળતો નથી, અમે ટ્રાય કરશી જસ્ટ. નાલીકોર છે ને એ બે એક મોટા છે, કદાચ પાકી ગયા હોય ને તો આપણું કામ થઈ જાય જુગાડ. મને એવું લાગતું નથી, એટલે તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ નહીં ભાઈ, આપણે વ્લોગ અહીંયા પૂરો કરી, કેમ કે અમે આપણે ઘરે જવાનું હોય ને ઘરે ગયા પછી તમને ખબર જ છે આપણે શું કામ હોય, સેમ લાઈફ સેમ કામ, ધોકા નથી અડતા ને. વાગી રહ્યા સાડા પાંચ અને ગામે કંઈક આપણું અહીંયા આવી ગયું હોય તો આપણો આ વ્લોગ અહીંયા પૂરો કરી. આપણે મળીએ નવા ટોપિક સાથે. રામે રામ ડાયરા.